દીકરીના કરિયાવર માટે શ્રેષ્ઠ ફર્નિચર શોધી રહ્યા છો તો એક જ નામ યાદ રાખજો, A1 furniture world, Keshod. અહીં મળે છે પ્યોર પ્લાયવુડથી બનેલું મજબૂત અને રોયલ લુકવાળું ફર્નિચર, જે દીકરીના નવા ઘરને આપે સુખ અને શાનદાર શરૂઆત. Sofa set, dining table, bedroom set, wardrobe, બધું એક જ છત નીચે, એક જ વિશ્વાસ સાથે. A1 furniture world, દીકરીના કરિયાવરનું સપનું હવે હકીકતમાં. વેરાવળ રોડ, કેશોદ. Mobile number 9408584557.
આપ સર્વે જાણો છો એમ તારીખ 27 ઓક્ટોબરથી ભારતના ચૂંટણી પંચે 12 જેટલા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆરની જાહેરાત કરી છે. મુખ્ય આશય જે એસઆઈઆરનો એ છે કે ભારતનો કોઈ પણ નાગરિક જે મતદાર યાદીમાં દાખલ થવા પાત્ર હોય એ રહી ન જાય અને કોઈ પણ એવો વ્યક્તિ કે જે આ મતદાર યાદીમાં દાખલ થવા પાત્ર ન હોય એનું નામ એમાં ન હોય અથવા એમાં ન આવે, એના માટેનો આ એક detail program Election Commission of India તરફથી જાહેર થયો છે. આજે એટલે કે 4 નવેમ્બરથી લઈ અને આગામી 4 ડિસેમ્બર સુધી આપણા જિલ્લામાં સમગ્ર રાજ્યની સાથે સાથે જે બીએલઓ છે એ મતદારોના ઘરે જશે અને એને ગણતરી ફોર્મ આપશે. આ ગણતરી ફોર્મ છે એ બે કોપીમાં હશે. એક કોપી મતદાર પોતાની પાસે રાખશે અને એક કોપી જે છે એ ડિટેલ એમાં ભરી મતદારે એ બીએલઓને આપવાની રહેશે. આપશે એ વખતે એને કોઈ પણ પ્રકારનું ડોક્યુમેન્ટ આપવાનું થતું નહીં. માત્ર ને માત્ર આ ગણતરી ફોર્મ જ આપવાનું છે. કોઈ બીજા ડોક્યુમેન્ટ એમાં આપવાના થતા નથી. એટલે એ મારી ખાસ આપના માધ્યમથી મતદારો સુધી આ વાત પહોંચે એ છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જૂનાગઢ.